Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ANGEL ACADEMY digital ક્લાસમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. POLICE CONSTABLEની પરીક્ષાને જ્યારે હવે ગણ્યા ગાંઠ્યા દિવસો બાકી રહ્યા છે, ત્યારે દરેક વિદ્યાર્થી જે પરીક્ષા આપવાના છે એના મનમાં એક નાનકડો ઉત્સાહ, ઉમંગ, મૂંઝવણ, ડર હોય છે કે હવે શું કરવું, મને આવડે છે, નહીં આવડે, પાસ થઈશ, નહીં પાસ થવું. આપણે બસ આ દિવસો પસાર કરવાના છે. તો આપણે આ દિવસોમાં આપણા તરફથી મહત્તમ આપી શકીએ, આપણે વધુ વધુ વાંચી શકીએ, વધુ વધુ રિવિઝન કરી શકીએ, વધુ વધુ પ્રશ્ન સોલ્વ કરી શકીએ, એના માટે એક સરસ મજાનું 10 દિવસનું આયોજન નક્કી કર્યું છે. આ 10 દિવસના આયોજનમાં આપણે શું કરવાનું છે તો કે આમાં POLICE CONSTABLE માટે છેલ્લી નજર ફેરવવાની છે. દસેક દિવસનો આપણી પાસે સમય વધ્યો છે, 10 જેટલા આપણી પાસે વિષય છે. રોજ આપણે 3 ટેસ્ટ આપીએ તો એ પ્રમાણે 30 જેટલી ટેસ્ટ, અને એ 30 ટેસ્ટમાં લગભગ લગભગ 3000થી વધારે પ્રશ્નની ટેસ્ટ એપ્લિકેશનમાં તમે OMR ફોર્મેટમાં આપી શકો, જેમાં પ્રશ્નો હોય, 4 ઓપ્શન તમને આપેલા હોય, તમારે બસ ખાલી ક્લિક કરવાનું, ટેસ્ટ આપો એટલે ખબર પડી જાય પ્રશ્ન તમારો સાચો પડ્યો, ખોટો પડ્યો, ખોટો પડ્યો તો એનો સાચો જવાબ તમને મળી જાય. તો આવું કરવાથી શું ફાયદો થાય, કેમ આવું છેલ્લા 10 દિવસમાં આવું કરવું જોઈએ? તો એના માટેના અમુક પાંચેક કારણો છે. જેમાં કારણ નંબર 1 એવું કહે છે કે મુખ્ય હેતુ સંપૂર્ણ અભ્યાસક્રમ ઉપર એક નજર ફેરવવાનો છે. કેવી રીતે, એનું આખું પ્લાનિંગ તમને આપી દઉં છું કે આખે આખા 200 200 માર્ક્સના અભ્યાસક્રમ ઉપર આપણે એક નજર ફેરવી લઈએ, ફાઇનલ નજર. એમ પ્રશ્ન ટીક કરવામાં ભૂલ થતી હોય, વાંચવામાં ઉતાવળ થતી હોય તો સુધારવાનો અવસર મળે. પ્રશ્ન આપણે વાંચીએ, તમે ટીક કરો, જવાબ આવે ત્યારે ખબર પડે ખોટો પડ્યો, કેમ તો ઓહો સીટ, ઓ સીટ યાર, નથી તો જોયું જ નહીં, સત્ય અસત્ય જોયું જ નહીં, પ્રશ્ન બી કરતો તો સી થઈ ગયો. આવી જે ભૂલો થાય છે એની હજી એક છેલ્લી ફાઇનલ પ્રેક્ટિસ થઈ જાય કે જેથી અહીંયા આપણે કંટ્રોલ કરી લઈએ તો પરીક્ષામાં વાંધો ન આવે. જો અહીંયા ભૂલ નહીં થાય તો પરીક્ષામાં નહીં થાય, અહીંયા થાય તો સુધારવા માટેનો અવસર તમારી પાસે છે. એટલે પ્રશ્ન ટીક કરવામાં ભૂલ થતી હોય, વાંચવામાં ઉતાવળ થતી હોય તો એ સુધારવાનો તમને અવસર મળે કે એક ટેસ્ટમાં ભૂલ થઈ તો બીજીમાં ના થાય. કોઈ ટોપિક કે વિષયમાં ક્યાંય થોડું ઘણું બાકી રહી જતું હશે તો એ કવર થઈ જશે. માની લો કે આપણને એમ થાય છે કે લગભગ બધું આવડે છે, ટેસ્ટ આપી 100માંથી આપણના 10 માર્ક કપાણા, તો આપણને ખબર પડી કે ઓકે હજી આ 10 પ્રશ્ન ધ્યાનમાં નહોતા આવ્યા, તો એ બાને ધ્યાનમાં આવી જાય. એક સરખા પ્રશ્નમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે રેન્કના આધારે આપણી તૈયારી સરખાઈ શકાય. માની લો કે આપણે 200 માર્ક્સની એક ટેસ્ટ મૂકી, ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ ટેસ્ટ આપી, એ હજારો વિદ્યાર્થીઓમાં તમે ટોપમાં આવો છો, એનો મતલબ કે તમને ખબર પડે કે જે તમને આવડે છે તો એ બધાને આવડે છે. માની લો કે તમે 200માંથી લાવ્યા માર્ક્સ 80 ઉદાહરણ તરીકે, અને 80માં તમે ટોપમાં છો, તો ખબર પડે કે ભાઈ મને નથી આવડ્યું તો સામે કોઈને નથી આવડ્યું એમ. તો તમને તમારો રેન્ક પણ ખબર પડે કે બધા વિદ્યાર્થીઓમાં મારો રેન્ક કેટલો છે. આવું 500 વિદ્યાર્થી સુધી આપણને ખબર પડી શકે છે.
પરીક્ષાના પેપરમાં બેઠા પ્રશ્નો આવી જાય તો સોનામાં સુગંધ ભળી જાય. અહીંયા માની લો કે આપણે 3000 પ્રશ્ન કરીએ છીએ, એ 3000 પ્રશ્નમાંથી એવું થાય કે ઇતિહાસ છે, બંધારણ છે, વારસો છે, ભૂગોળ છે, વિજ્ઞાન છે, કરંટ અફેર્સ છે, એના બેઠે બેઠા પ્રશ્ન આપણને મળી જાય. કેમ કે ગણિત REASONINGમાં રીત સરખી હોય, રકમ કદાચ ફેરફાર થાય. તો સામે ઓલા 120 પ્રશ્ન તો એવા છે કે જેમાં કદાચ બેઠે બેઠા પ્રશ્નો આવે, તો આપણને એવા બેઠે બેઠા પ્રશ્ન મળી જાય તો એ સોનામાં સુગંધ, અને એવું થશે જ તે. એવું કરવાનું છે. એટલે તો આયોજન ગોઠવ્યું છે કે બેઠે બેઠા પ્રશ્ન આપણને પરીક્ષામાં મળી જવા જોઈએ. તો આ મેઇન 5 વસ્તુને ધ્યાનમાં લઈને કે મુખ્ય હેતુ સંપૂર્ણ અભ્યાસક્રમ ઉપર 10 દિવસમાં નજર વ્યવસ્થિત પડી જાય, પ્રશ્ન ટીક કરવામાં ભૂલ થતી હોય, વાંચવામાં ઉતાવળ થતી હોય તો આપણને ખબર પડી જાય, કોઈ ટોપિકમાં હજી કચાશ રહેતી હોય કે થોડું ઘણું જોવાનું બાકી હોય તો જોઈ લઈએ, અને એક સરખા પ્રશ્નની ટેસ્ટ હજારો વિદ્યાર્થીઓ ભેગા થઈને આપીએ, ઓકે, તો આપણને ખબર પડે કે આપણો રેન્ક કેટલામો છે. અને સામે પરીક્ષાના પેપરમાં બેઠે બેઠા પ્રશ્ન આવી જાય તો સોનામાં સુગંધ પડી જાય. હવે આ હજારો વિદ્યાર્થીઓ થાય એના માટે મેં મારા તરફથી જેટલું થતું હતું ને એટલું લોવેસ્ટ લેવલે લાઈન મૂકી દીધું છે. તમારા તરફથી એટલું કામ થાય કે આ વિડીયો છે એ અથવા તો આ જે ઇમેજ છે એ તમે તમારા મિત્રો સાથે મેક્સિમમ શેર કરો અને બધાને કહો કે ભાઈ 10 દિવસ આપણે બધા ટેસ્ટો આપીએ. જો બધા વિદ્યાર્થી મિત્રો 10 દિવસ ટેસ્ટ આપશે તો બધાને રિવિઝન થઈ જશે અને બધાને પોતપોતાનો સ્કોર પણ ખબર પડી જશે. તમે ગ્રુપમાં તૈયારી કરતા હો તો ગ્રુપના મિત્રોને પણ જાણ કરી શકો છો. કેવી રીતના પ્લાનિંગ છે? તો કે માની લો કે આપણે 5-6 એ આપણો પહેલો દિવસ છે, 5 તારીખથી ચાલુ કરીએ છીએ, 1 2 3 4 5 6 7 8 9 અને 14 તારીખ આપણો છેલ્લો દિવસ. આ 10 દિવસનું આયોજન છે. તો રોજ 3 ટેસ્ટ આવશે. સવારે 7 વાગ્યે ટેસ્ટ આવશે, બપોરે 1 વાગ્યે અને સાંજે 7 વાગ્યે. એટલે 7 1 7, સવાર બપોર સાંજે. 5 તારીખે સવારે શેની ટેસ્ટ આવશે? તો કે ગુજરાતનો ઇતિહાસ સંપૂર્ણ, પ્રાચીન, મધ્યકાલીન, આધુનિક, આરજી હકુમત, મહાગુજરાત આંદોલન. હવે માની લો કે તમે ગુજરાતનો ઇતિહાસ તૈયાર કરેલો છે, મેં ગુજરાતના ઇતિહાસના 200 પ્રશ્ન તમને આપ્યા. એ 200 પ્રશ્નમાંથી તમારે 190 ઉપર આવ્યા, 160 આવ્યા, 170 આવ્યા. તો 170 આવ્યા એનો મતલબ કેટલું તો આવડે છે? 30 પ્રશ્નો હજી નથી આવડતા એ તમને ખબર પડી જશે. પ્રશ્નોની સ્ટ્રેન્થ, એની રેન્જ એ આપણે PSIના પરીક્ષાના પેપરને ધ્યાનમાં રાખીને CONSTABLEના લેવલનું મને લાગે છે એવા જ પ્રશ્નો મૂકીશ કે મને એવું લાગે છે CONSTABLEમાં આ પ્રમાણેના પ્રશ્નો હોવા જોઈએ. જેમ કે PSIમાં કેમ આપણને પૂછ્યું બારડોલી સત્યાગ્રહ 1928માં, રોલેટ એક્ટ 1919માં, તો એવા પ્રશ્ન કે જે સીધી દ્રષ્ટિએ પરીક્ષામાં પૂછાય એવા. એવી જ રીતે બપોરે 1 વાગે ભારતનો ઇતિહાસ અને રાત્રે 30 પ્રશ્ન MATHS અને 30 પ્રશ્ન REASONING, આખા MATHS અને આખા REASONINGને કમ્બાઈન. એટલે એ 60 પ્રશ્નની પ્રેક્ટિસ આપણને ટાઈમ સાથે ખબર પડી જાય કે કેટલા ટાઈમમાં આપણે પૂરું કરી શકીએ છીએ. ખ્યાલ પડે? તો એનો મતલબ કે 5 તારીખે તમે 4 તારીખે ઇતિહાસ જોવું જોઈ લ્યો, રિવિઝન કરવું કરી લ્યો, અથવા 5 તારીખે તમારે એમ થાય કે મારે આવડે છે, રિવિઝન કરવાની જરૂર નથી, સીધી ટેસ્ટ આપી દો. ટેસ્ટ આપે અને માર્ક્સ ઓછા આવે તો રિવિઝન કરવા ફરજિયાત બેસી જવાનું. પછી બપોર સુધીમાં ગુજરાતનો ઇતિહાસ પતાવી દો, બપોરે ભારતના ઇતિહાસની ટેસ્ટ આપો, ટેસ્ટમાં માર્ક્સ આવી જાય તો ડન, માર્ક્સ નથી આવતા તો સાંજ સુધીમાં પાછું એને પૂરું કરી નાખો. સાંજે પાછું MATHS REASONING નથી આવડતું રાત્રે એને પૂરું કરો. તો જે આવડે છે પેલા ટેસ્ટ આપો, નથી આવડતું તો પછી રિવિઝન કરો, આવડે છે તો ઓકે આગળ વધો, તમને મજા આવે એમ. બીજા દિવસનું કાર્યક્રમ 6 તારીખે ગુજરાતનું ભૂગોળ, ભારતની ભૂગોળ, પછી સાંજે સંપૂર્ણ MATHS REASONING. 7 તારીખે ગુજરાતનો વારસો, ભારતનો વારસો, MATHS REASONING. 8 તારીખે બંધારણ, પંચાયતી રાજ અને પછી ગુજરાતી, એ 20 માર્ક્સનું છે એટલે પ્રેક્ટિસ તો એની કરવી જ પડશે. 9 તારીખે અવકાશ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન, એટલે વિજ્ઞાન આખું પતે, સાંજે MATHS REASONING. 10 તારીખે કમ્પ્યુટર, રમત જગત, MATHS REASONING, એવોર્ડ, અગત્યના દિવસો અને કરંટ અફેર્સ, GUJARATI SAHITYA, ગુજરાતનું સામાન્ય જ્ઞાન અને ગુજરાતી, એ ગુજરાતી એટલે ગદ્ય, પેરેગ્રાફમાંથી પ્રશ્નના જવાબ લખવાના. 13 તારીખે ભારતનું સામાન્ય જ્ઞાન, સંસ્થાઓ અને પૂરા નામ અને સામે MATHS REASONING. 14 તારીખે 9થી 12માં આખું 200 માર્ક્સનું સંપૂર્ણ પેપર અને સાંજે છે કરંટ અફેર્સ. અને 15 તારીખે ઈશ્વરને યાદ કરી અને એને સરસ મજાનું પેપર લખી નાખવાનું છે, જેમાં તમારે 160 ઉપર માર્ક્સ થઈ જાય. તો આવું સરસ મજાનું પ્લાનિંગ કર્યું છે. બધાના પ્રશ્ન એકદમ અપ ટુ ડેટ, જે પરીક્ષામાં પૂછાય એવા PSIના પેપરને ધ્યાનમાં રાખીને આખું તૈયાર કર્યું છે, એ ચોખવટ કરી દઉં છું. પછી પેપર અઘરું કાઢે સહેલું કાઢે એ મને ખબર નથી, સહેલું કાઢે તો ઉપાધિ નથી, અઘરું કાઢે ઓકે તો એ પ્રમાણે તમને આવડશે. અત્યારે આ આખું કાર્યક્રમ છે એ PSIના પેપરને ધ્યાનમાં રાખીને આપણે તૈયાર કર્યું છે. હવે આ કાર્યક્રમમાં તમારે ઝાઝું કાંઈ કરવાનું નથી, બસ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. જો તમારા મોબાઈલમાં ઓલરેડી ડાઉનલોડ કરેલી હોય પ્લે સ્ટોરમાંથી તો એમાં રજિસ્ટ્રેશન કરી અને મોક ટેસ્ટમાં તમે જશો, એપ્લિકેશનમાં મોક ટેસ્ટમાં જશો એટલે 10 ડે ટેસ્ટ સિરીઝ આવશે. આ 10 ડે ટેસ્ટ સિરીઝમાં એક દિવસના ખાલી 10 રૂપિયા રાખ્યા છે. એક દિવસના માત્ર 10 રૂપિયા એટલે 10 દિવસના 100 રૂપિયા. આ 100 રૂપિયા તમે જે આપો છો એમાં સરકાર તમારી પાસેથી 18% GST લે છે, એટલે 18 ઈ ટેક્સ, એમ કરીને તમારે ટોટલ 118 રૂપિયા ભરવાના થાય. આ 118માં તમને POLICE CONSTABLEની છેલ્લી નજરમાં આવનારા 10 દિવસમાં 10 દિવસ 30 ટેસ્ટ જે સમય આપેલો છે એ પ્રમાણે સવારે 7 વાગે, બપોરે 1 વાગે, સાંજે 7 વાગે રોજ જે કાર્યક્રમ આપેલો છે એ પ્રમાણેના વિષયોની જ ટેસ્ટ આવશે, એ પ્રમાણે જ આખું શેડ્યુલ આવશે, જેમાં 3000થી વધારે પ્રશ્નોની ટેસ્ટ તમે જવાબ સાથે સોલ્વ કરશો. મતલબ કે આ 10 દિવસમાં તમે 3000થી વધારે પ્રશ્નો સોલ્વ કરશો. એની કિંમત 100 રૂપિયા, કોર્સની ફી 18 રૂપિયા, GST 118. 5 તારીખે સવારથી ચાલુ થઈ જશે, 14 તારીખ સુધી રહેશે. 15 તારીખે પેપર આપીને પછી વેલિડિટી પૂરી થઈ જશે. સવારે 7 વાગે ટેસ્ટ આવશે, બપોરે 1 વાગે આવશે, સાંજે 7 વાગે આવશે.
બીજું આમાં કંઈ લગભગ પૂછવા જેવું છે નહીં. એપ્લિકેશન download કરો, કરેલી હોય તો કંઈ ચિંતા નથી. ડાયરેક્ટ મોક ટેસ્ટમાં જાઓ, એપ્લિકેશન ઓપન કરશો એટલે અહીંયા હોમ આવશે, એની બાજુમાં સબ્જેક્ટ આવશે, એની આ બાજુમાં MOCKTEST. MOCKTEST ઉપર ક્લિક કરશો એટલે તમને ઉપર જ મળી જશે 10 ડે ટેસ્ટ સિરીઝ. એના ઉપર ક્લિક કરશો, તમારે ગૂગલ પે, ફોનપે જેનાથી પેમેન્ટ કરવું હોય 118 રૂપિયા પેમેન્ટ કરશો એટલે તરત જ મોબાઈલમાં ચાલુ થઈ જશે. બહુ સિમ્પલ છે. પ્રશ્ન આવશે એટલે પ્રશ્ન વાંચવાનો, જવાબ ટીક કરવાનો, નેક્સ્ટ જવાનું, બધા પ્રશ્ન ટીક કરી દો, સબમિટ એટલે તરત રિઝલ્ટ આવશે. કેટલા સાચા, કેટલા ખોટા, ઈ સાથે કેટલા માઇનસ થયા અને એના સાચા જવાબ જોઈ લેવાના. ઈશ્વરને પ્રાર્થના કરીએ અને એવી સરસ મજાની મહેનત કરીએ કે આમાંથી બેઠા પ્રશ્ન આપણને મળી જાય, ભૂલો થતી હોય તો ભૂલો સુધરી જાય. તેથી આ વખતે કોઈ જાતનું જોખમ લેવાનું થતું નથી. આ 10 દિવસ શું કરવું, બસ આ પ્રમાણેનું આયોજન કરો, આખે આખો સિલેબસ આવી જશે. તમને સવારથી સાંજ સુધી શું કરવું, ઓકે, એ ઓટોમેટિક મળતું જશે. સવારની ટેસ્ટમાં માર્ક્સ થોડા ઘણા ઓછા આવ્યા, વાંચવા બેસી જાય, રિવિઝન કરી નાખો. બપોરની ટેસ્ટ આવી, ઓછા આવ્યા, એટલે સવારથી સાંજ સુધી શું કરવું એ દિવસો તમારા પસાર થઈ જશે. એ દિવસોમાં તમે જે શીખશો એ આલા ગ્રાન્ડ વસ્તુ તૈયાર થશે કે પરીક્ષામાં એમાંથી કંઈ બી પ્રશ્ન પૂછાઈ જશે તો હવે તમને બેઠે બેઠું મળી જશે. આવડે છે તો કંઈ ચિંતા નથી, નથી આવડતું તો એટલા પ્રશ્ન ખાલી તૈયાર કરી નાખો. 200 માર્ક્સની ટેસ્ટ આપી, 170 આવડ્યા, 30 નથી આવડ્યા તો બસ એ 30 પ્રશ્ન જોઈ લો, એટલે બીજી ટેસ્ટ પાછી તૈયાર થઈ જશે. તો આવી રીતના આખું 10 દિવસનું સરસ મજાનું આયોજન રાખ્યું છે. બધા વધારે વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે એટલા માટે ઓછામાં ઓછી ફી રાખી છે કે જેથી ગુજરાતના તૈયારી કરનારા POLICE CONSTABLEની જેટલા લોકોને પરીક્ષા દેવી છે એ બધા મિત્રો જોડાઈ શકે, જેથી કરીને આપણને રેન્ક પણ ખબર પડે. અને 118 રૂપિયા મને લાગે કે એવડી મોટી રકમ નથી. રોજના 10 રૂપિયા એટલે કદાચ લગભગ મસાલાના 20 રૂપિયા છે, ચાના કંઈક 10-15 રૂપિયા તો હશે, અડધી ચાના 10 રૂપિયા થઈ ગયા છે. તો અડધી ચામાં તમને 200 પ્રશ્ન તો રોજના મિનિમમ તમને 200 પ્રશ્ન, આમ તો 300 પ્રશ્ન એવરેજ થશે, કેમ કે 3000 પ્રશ્ન છે, 10 દિવસ છે એટલે રોજના 300 રૂપિયા મળશે. તો તમને 10 રૂપિયામાં રોજના 300 રૂપિયા મળે છે, એનો મતલબ કે 1 રૂપિયામાં તમને 30 પ્રશ્ન મળશે. ખ્યાલ પડે છે? ખાલી આ કિંમત રાખવા પાછળનો હેતુ એટલો જ છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ જોડાઈ શકે. તમને લાગે કે ના ખરેખર જોડાવા જેવું છે, મજા આવે એવું છે, મિત્રોને શેર કરવા જેવું છે તો કરી દો. એક જ દિવસનો સમય છે, આજના દિવસમાં બધાએ જોડાઈ જવાનું છે, એટલે કાલથી સીધી ટેસ્ટ ચાલુ. પછી મજા આવે ને કાલથી કયો તો જોડાવો તો વાંધો નથી, પણ આજે શક્ય બને એટલો પ્રયત્ન કરીએ કે આજે ઓકે આ કાર્યક્રમમાં કે આવનારા 10 દિવસ સુધી POLICE CONSTABLEનો આખે આખો સંપૂર્ણ સિલેબસ પૂરો કરવા માટે આપણે વધારે વધારે મિત્રોને આમાં એડ કરી દઈએ. રેડી? તો ફટાફટ જોડાઈ જાઓ. કાલથી ટેસ્ટની સિરીઝ આપણે ચાલુ કરી દઈએ. ફટાફટ ટેસ્ટ આપો અને તમારા માર્ક્સ જુઓ. જ્યાં ભૂલ થતી હોય એ સુધારો, ભૂલ ના થતી હોય તો આગળ વધો. રેડી? તો 10 દિવસનું આ શેડ્યુલ નક્કી કરેલું છે. આશા રાખું કે તમને ખૂબ મદદરૂપ થશે અને તમારા માર્ક્સ વધારવામાં આ રામબાણ ઈલાજ સાબિત થશે. રેડી? ચલો તો હવે ટેસ્ટમાં મળીએ છીએ.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.